સુરત શહેરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ગરબા મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ સાથે પોલીસ પરિવારના લોકો સાથે સુરતીઓ રમી રહ્યા છે ગરબા ગૃહમંત્રી આપી ગરબામાં હાજરી ટ્રેડિશનલ ડ્રેસમાં સજ્જ તમામ લોકો ગરબે ઝૂમી ઉઠ્યા મારી સૌ બહેનોને દીકરીઓને અને સૌ ભાઈઓને વિનંતી છે નવરાત્રી આપણી આસ્થાનું કેન્દ્ર છે નવરાત્રીના તહેવારો પર અને નવરાત્રીના પર્વમાં માં અંબાની ભક્તિમાં જ્યારે આપણે સૌ લોકો રંગાઈ જતા હોઈએ ત્યારે આ આપણા પર્વને કોઈ બદનામ કરે એવું કામ નહીં કરતા તમે તમારા માતા-પિતા બધા જ તમારી ઉપર વિશ્વાસ રાખીને તમને સૌને છૂટ આપે છે આ માં અંબે અને પોતાના ઘરમાં બેસેલી માની ચિંતા કરીને કોઈ બી ખોટું કામ કરતા